કડી ચોવીસ વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત કોંગ્રેસ દ્વારા સભા નું આયોજન સભામાં સાંસદ ગેનીબેન ઠાકુર અમિતભાઈ ચાવડા કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ ઉત્તર ઝોન પ્રભારી સુહાસિંહ યાદવ પૂર્વ એમએલએ બળદેવજી ઠાકોર સહિત કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો તેમજ જિલ્લાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સભામાં ઉપસ્થિત કોંગ્રેસના મહાનુભાવે ભાજપની તાનાશાહી ભ્રષ્ટાચાર કૌભાંડો જૂઠ જાતિવાદી વિચારધારાનો વિરોધ કરીને કોંગ્રેસના ઉમેદવારને જંગી બહુમતોથી જીતાડવા અપીલ કરવામાં આવી વધુમાં કહ્યું કે હાઈ કમાન્ડોના હાથની કઠપોતળી સમાન રબર સ્ટેમ્પ બનીને રહેતા ધારાસભ્યના બદલે જનતાના પ્રશ્નો માટે ખિસ્સામાં જ લેટરપેડ લઈને ફરી શકનારા આ

રિપોર્ટર આશિષ પટેલ મહેસાણા આજે કડી વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એના પ્રચારને ને મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગમાં કોંગ્રેસનું મોવડી મંડળ અત્યારે આવ્યું છે ત્યારે દરેક આગેવાને કડીને તે લગતા પ્રશ્નો છે એની વાત કરી ખાસ કરીને કોંગ્રેસ પાર્ટી અત્યારે વિરોધ પક્ષમાં છે તો ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર હોય પોલીસની દાદાગીરી હોય અસામાજિક તત્વોનો ત્રાસ હોય અને જે એક કરતા હોય લોકો માટે લોકોના હિતમાં કરવું પડે એ નથી કરતા વિરોધ પક્ષ તરીકે આ તમામ જે એ લોકોની જે બધીઓ છે એ સરકાર સુધી પહોંચાડીને વિધાનસભાનું ફ્લોર હોય લોકસભાનું ફ્લોર હોય અને એનાથી પણ ન પતે તો ક્યાંક જુડિશિલી રીતે એનો ઓથ લઈને પણ દેશના અને ઘડીના લોકોને ક્યાંક ને ક્યાંય ન્યાય ન્યાય મળે એ માટેના પ્રયત્નો કોંગ્રેસ પાર્ટીના ભૂતકાળમાં રહ્યા છે અને આવનાર સમયમાં પણ રહેશે આ કડીની જે પહેલા ચૂંટણી છે એ બે હજાર સત્યાવીસની લેબોરેટરી ટેસ્ટ સમાન છે ત્યારે ગુજરાતમાં અધિવેશન પછી આ પહેલી ચૂંટણી છે કોંગ્રેસનું મોડી મંડળ એકજૂટ થઈને આ ચૂંટણીમાં પૂરેપૂરો દમ લગાવીને મતદારોને જે પ્રોટેક્શન આપવું પડે જે પ્રચાર કરવો પડે એ પ્રમાણે કરી અને ચોવીસ કડી વિધાનસભાનું બાય ઇલેક્શન આવ્યું છે દેવાની વાત તો ઠીક વાત છે પ્રજામાં જે ઉત્સાહ સમગ્ર રાજ્યની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસન આવ્યા પછી જે તાનાશાહી વધી છે એ તાનાશાહી સામેનું અમારું ઇલેક્શન હશે માટેનું ઇલેક્શન છે નાની નાની બાબતોમાં જે ભારતીય જનતા પાર્ટી સામાન્ય કાર્યકરને દબાવી ધમકાવી અને જે ડર ઉભો જે પેદા કર્યો છે એ ડર સામેનું અમારું આ ઇલેક્શન છે આ ચોવીસ ઘણી વિધાનસભાની અંદર બાય ઇલેક્શન આવી છે ત્યારે હું એટલો વિશ્વાસ વ્યક્ત કરું છું કે આ બાદ કોંગ્રેસ પાર્ટી પર સમગ્ર વિસ્તારના લોકો વિશ્વાસ મૂકી કોંગ્રેસ પાર્ટીમાં મતદાનના દિવસે જે ખોટું મતદાનની વાત છે થશે ખરી મતદાન ભારતીય જનતા પાર્ટી જ્યાં જ્યાં કરશે અને જ્યાં જ્યાં અમને સમાચાર મળશે અને જ્યાં જ્યાં અમને ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટી ખૂબ કરવાના પ્રયત્નો કરે છે ત્યાં અમારા યુદ્ધ જેવા સૈનિકો જે યુદ્ધમાં જે લડી થાય છે અને જેવા સૈનિકો દેશની રક્ષા કરી સુરક્ષા કરે છે એવી જ

જેને જેને આપણે અહીંયા મળશે એ તમામ લોકો છે એ નીચેના સ્તરના જે લોકો છે કે જેની સાથે ખરેખર આજથી લોકોને જે લાભો મળવા જોઈએ મળ્યા નથી એવા લોકોને લાભો કેવી રીતે મળે તેની અમે વ્યવસ્થા કરશું અને અમને લોકો માટે એમાં વધુ છે અને લડશું ઘણીમાં ઘણી બધી સમસ્યાઓ છે ભાજપના રાજમાં સમસ્યાઓનો પાડ લાગી ગયો છે ખાલે નામનો વિકાસ છે જ્યારે કડીમાં કોંગ્રેસ પાર્ટી જીતશે તારા ઓરિજિનલ કડી છે ને એ આવશે પબ્લિક ના રાહત થશે અને હંમેશા પબ્લિક કોંગ્રેસ ના ચાહી રહી છે અને કોંગ્રેસ જીતશે ને તો જે પબ્લિકનો ખરો વિકાસ છે ને એ ત્યારે દેખાશે સરકાર ભાજપની છે તમારો વિકાસ થશે સરકાર ભાજપની છે પણ જ્યારે દરેક ડિપાર્ટમેન્ટમાં ભ્રષ્ટાચાર થી માંડી દાદાગીરી માંડી અને ગરીબ એક એક કામ માટે આખો આખો દિવસ અને પૈસા આપીને જે કામ કરાવવા પડે છે

આજે પણ સાહેબ તમને સાથે લઈ અને તમે જુઓ તમે પોતે સોનાની શેખ લોકસભા સુધી અમે લઈ જઈશું અને લોકોના નીચે જે લોકો નાના નાના માણસોના કામ થતા નથી એ લોકોના કામ કરીશું ખેડૂતોના પ્રશ્નોને સોલ્વ કરીશું ખેડૂતોને ખેડૂતોને સક્ષમ ભાવ મળતા નથી માર્ગ મકાન વ્યવસ્થાઓ નથી

એની અંદર ખરેખર એક માણસ પણ મરી ગયો હતો આજે પચીસ ટીપા વરસાદ પડે તો બંધ થઈ જાય ચારે બાજુથી કરીને